બુધવારે સવારે surat ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બોમ્બ મુકાયો હોવાના કોલથી મુસાફરો સહિત કર્મચારીઓમાં ગભરાટ ફેલાયો હતો. એસઓજી ડુમસ પોલીસે ડોગ અને બોમ્બ સ્ક્વોડની મદદથી 2.5 કલાક સર્ચ કરી આખું એરપોર્ટ ફેંદી માર્યું હતું, પરંતુ કશુંય શંકાસ્પદ નહીં મળતા કોઈએ ટીખળ કરી હોય સ્પષ્ટ થયું છે. તો અફવા ફેલાવનાર માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું છે.
બુધવારે સવારે 11:30 વાગ્યાની આસપાસ ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમમાં એરપોર્ટ પર બોમ્બ મુકાયો હોવાનો કોલ આવ્યો હતો. કોલરે એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાશે તેમ કહી ફોન મૂકી દીધો હતો. થોડીક મિનિટ બાદ surat police કંટ્રોલ રૂમમાં આ કોલરે ફોન કર્યો હતો અને પોતે surat રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 પર ઊભો હતો ત્યારે બે શખ્સોને અસ્પષ્ટ ભાષામાં એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની વાત કરી રહ્યા હોવાનું જણાવી ફોન મૂકી દીધો હતો, જેને લઈ surat જિલ્લા પોલીસ દ્વારા ત્વરિત surat police કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની બે શખ્સોની સંડોવણીને લઈને મામલો ગંભીર બન્યો હતો, જેથી surat પોલીસના ઉપરી અધિકારી સતર્ક બન્યા હતા અને ડોગ સ્ક્વોડ તથા બોમ્બ સ્ક્વોડ સાથે એરપોર્ટ પર ધસી ગયા હતા. સુરતની એસઓજી, પીસીબી, ડીસીબી અને સ્થાનિક પોલીસની ટીમ એરપોર્ટ પર દોડી ગઈ હતી અને બપોરે 2:15 વાગ્યા સુધી પોલીસે એરપોર્ટ પર ખાંખાખોળ કર્યા હતા, પરંતુ કશું મળ્યું ન હતું. ચેકિંગ ચાલુ હતી તે સમયે એરપોર્ટ પર મુસાફરોનો જીવ પણ તાળવે ચોંટ્યા હતા અને ઉચાટને કારણે મુસાફરો તથા કર્મચારીઓ પણ અકળાયા હતા. એક ટીમ surat રેલવે સ્ટેશને પણ મોકલાઈ હતી. બે શકમંદોની પણ શોધખોળ કરાઈ હતી, પરંતુ આવો કોઈ વ્યક્તિ નહીં મળતા કોઈએ ટીખળ કરી હોવાની ખાતરી થતાં પોલીસે કોલર વ્યક્તિની શોધખોળ શરૂ કરી હતી અને surat એલસીબીને જાણ કરાતા તેમણે બોમ્બની અફવા ફેલાવતો કોલ કરનાર બારડોલીના સુરતી ઝાંપા ખાતે રહેતા 40 વર્ષીય સાબિર બશીર મંસૂરીને અટકાયતમાં લઈ surat પોલીસને સોંપ્યો હતો. તો અફવા ફેલાવનાર સાબિર મંસૂરી માનસિક અસ્થિર હોવાની સાથે તેની દવા પૂરી થતાં તેણે આ કોલ કર્યો હોવાનું સામે આવ્યું છે.
surat ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે surat એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને surat એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો surat ગ્રામ્યની એલસીબીની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને સીડીઆર, એસડીઆર એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર બીએનએસની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A(1)(b) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને surat ગ્રામ્યની એલસીબીની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે, તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
માનસિક બીમાર યુવકની દવા પૂરી થઈ જતા તેણે પરેશાનીમાં એરપોર્ટને કોઈ બોમ્બથી ઉડાવી દેવાનું છે એવો કોલ કરી દીધો હતો. હાલ તો પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.